અમદાવાદના નારણપુરા વિજયનગર ચાર રસ્તા વિસ્તારમાં આવેલા ધરતી વિકાસ મંડળ સંચાલિત શહેરના સિનિયર સિટીઝનો દ્વારા વડીલ વૃંદાવન ધરતી વિકાસ મંડળ દ્વારા દર મહિનાના સોમવાર અને શુક્રવારે સાંજે ચાર વાગ્યાથી છ વાગ્યા સુધી સંગીત સંધ્યાનો જલસો યોજાય છે, જેમાં આ વિસ્તારના નિવૃત્ત થયેલા વડીલ દાદા અને દાદીઓ પોતાના ગીત સંગીતનો શોખ પૂરો કરી રહ્યા છે. જેમાં પચાસ કરતાં વધારે સંગીતના શોખીન સભ્યો હાજર રહીને પોતાના ગીત, ભજન, ગઝલ અને લોકગીતો રજૂ કરીને આનંદ ઉઠાવે છે. આખી જિંદગી નોકરી અને વેપાર ધંધામાં વ્યસ્ત રહીને પોતાની જવાબદારીઓ પૂરી કરી દીધી હોય અને સાહીઠ વર્ષ સુધી પરિવારજનો માટે જીવન સમર્પિત કરી દીધું હોય, ત્યારે હવે સાહીઠ વર્ષ પછી હવે જ્યારે પોતાના માટે પાછલા વર્ષો પોતાના માટે જીવી રહેલા વડીલ દાદા અને દાદી ગીત સંગીત દ્વારા આનંદ પ્રાપ્ત કરી શકે છે. જેમાં સંગીત સંચાલન શ્રી દિનકર જોશી અને તબલા વગાડતા પંકજ કંસારા પણ સંગીત દ્વારા સૌ કલાકારોને મોજ કરાવે છે. અને આ વૃંદાવન ધરતી સંગીત સંધ્યાનું સફળતાપૂર્વક સંચાલન શ્રી જનકભાઈ ત્રિવેદી કરી રહ્યા છે. દર સોમવારે અને શુક્રવારે સાંજે સિનિયર સિટીઝન વડીલોએ ધરતી વિકાસ મંડળની સંગીત સંધ્યાનો લાભ લેવા જેવો ખરો.